સ્વાગત છે. Vadodara શહેરના છેવાડે દુમાડ ચોકડી પાસે લીમ્બચ માતાજીનું મંદિર આવેલું છે અને આ મંદિરની જે ફેન્સિંગ છે તેને આજે દબાણ શાખા અને Vadodara મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગના જે અધિકારીઓ છે તેમની ટીમ દ્વારા અત્યારે આ સવારે આ ફેન્સિંગને દૂર કરવામાં આવી છે. ત્યારે તમામ જે મંદિરના જે આગેવાનો છે અને સમાજ સાથે જોડાયેલા લોકો છે તે અત્યારે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરીએ આવ્યા છે અને માતાજીની આ જે મંદિરની જે ફેન્સિંગ તોડી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક શાંતિપૂર્વક રીતે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. લીમ્બચ માતાનું આ મંદિર આવેલું છે અને આ મંદિરની જે ફેન્સિંગ છે Vadodara મહાનગરપાલિકા દ્વારા જે રીતે દબાણ મુક્ત Vadodara ની શરૂઆત કરી છે અને વચ્ચે આવતા જે પણ ધાર્મિક દબાણો છે તેને પણ દૂર કરવાની કવાયત હાથ ધરી છે. ત્યારે આ દુમાડ ચોકડી પાસે આવેલું આ લીમ્બચ માતાનું મંદિર છે અને આ લીમ્બચ માતાના મંદિરની જે ફેન્સિંગ છે તે ક્યાંક ને ક્યાંક દબાણમાં નડતરરૂપ હતી, એના જ કારણે તેને હટાવવામાં આવી છે. ત્યારે તમામ જે મહિલાઓ છે, પુરુષો છે, તે તમામ લોકો સમાજ સાથે જોડાયેલા લોકો છે તે અત્યારે અહીંયા આવ્યા છે અને Vadodara મહાનગરપાલિકા ખાતે જે અધિકારીઓ છે તેમને રજૂઆત પણ કરવાના છે. ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા જે રીતે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે તેને કારણે અત્યારે જે મંદિરના આગેવાનો છે અને જે સમાજના લોકો છે તેમાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે અને તેના જ કારણે અત્યારે અહીંયા આવી અને આ જે કાર્યવાહી થઈ છે તેની કારણે રજૂઆત પણ કરવાના છે. જ્યારે આ રીતે અત્યારે કહી શકાય કે નવરાત્રિનું પર્વ પણ ચાલી રહ્યું છે, નવરાત્રિના પર્વ ચાલી રહ્યું હોય ને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે ત્યારે કઈ રીતે જોઈ રહ્યા છે તે પણ અત્યારે વાત કરીશું. મેડમ, શું કહેશો, અત્યારે કઈ રીતે આ કાર્યવાહી થઈ છે એના કારણે આપ અહીંયા આવ્યા છો અને શું માંગ છે આપની?
આ બધું જે કરી રહ્યા છે કોર્પોરેશન એ બહુ જ ખોટું કરી રહ્યા છે. અમારું બધું જ મંદિરને આગળનું ત્રણ દિવસ પછી અમારી ત્યાં બહુ મોટો પ્રસંગ છે, ત્રણથી સાડા ત્રણ હજાર માણસ આવવાનું છે. કાલે આનંદનો ગરબો રાખેલો છે. અમારી લાઇટો કાપી ગયા, કોઈને કશું જાણ કર્યા વગર. આ બધું સારું લાગે? પેન્સિલ આખી તોડી નાખી. અમારું એટલું બધું નુકસાન કર્યું છે કોર્પોરેશને ને મોદી સાહેબે આ જાણવું જોઈએ. એ પોતે નકોડાને અપવાસ કરી રહ્યા છે ને આ બધું શું કરી રહ્યું? અમારું શું? તમે આવીને જોયું ને કે કઈ રીતે કયું બધું કર્યું છે.
આ ખોટું કર્યું છે કોર્પોરેશને. હવે ગમે તે રીતે અત્યારે ને અત્યારે અમારે જેવું હતું એવું ને એવું જોઈએ, નહીંતર અમે અહીંયા બધા જ ધરના કરીશું. અહીંયા બધા જ બેસી જઈએ. બેસી જાઓ, બધા બેસી જાઓ.
અત્યારે પોતાની માંગ લઈને આવ્યા છે અને પોતાની માંગ મૂકી રહ્યા છે. શું કહેશો, અત્યારે જે કાર્યવાહી થઈ છે, કેટલા કઈ રીતે જોઈ રહ્યા છે?
બધી ફેન્સિંગ બધી તોડી નાખી છે છેક સુધી, કોઈને જાણ કર્યા વગર અચાનક જ આવી પડી કોર્પોરેશન વાળા, બરાબર છે? એમણે કમસે કમ જાણ તો કરવી જોઈએ ને કે અમે અહીંયા આગળ બધું તોડવા આવ્યા છે. કોઈ ટ્રસ્ટીઓ હતા નહીં અને આખી ફેન્સિંગ, આખી લાઈન, ગેટ બેટ બધું તોડી નાખ્યું છે. શું આ બરોબર વ્યાજબી છે? કોને કહેવાથી આ કર્યું છે એ બધું તે અમને ખબર પણ નથી ખબર, બરાબર?
તોડ્યું
પણ અમારું આ બધું જે તોડ્યું છે ને, અત્યારે કોઈ એની જવાબદારી કોણ માથે લેશે? અમને બધું હતું એવું પહેલા કરી આપો.
બધી જ અમારી માલિકીની જગ્યા છે,
માલિકીની અમારી જગ્યા છે, કોઈના બાપની નથી ને કોઈની નથી.
કોઈની બાપની નથી.
અને અમારી કુળદેવી છે અમારી લીંબચ માતા. કોઈને પૂછ્યા વગર કોર્પોરેશન કેમ ત્યાં આવી ગયા જેસીબી લઈને? જાણ કેમ નહીં કરી અમારા બધા ટ્રસ્ટીઓને? કરવી જોઈએ ને, બરાબર છે? અમને અત્યારે અત્યારે બધું અમારું કમ્પ્લીટ કરી આપો, ને તો અમે અહીંથી જવાના નથી.
અહીંથી કોઈ જવાનું બેસી જાઓ, બધા બેસી જાઓ.
અહીંયા ધારણા લઈશું, ભૂખ ઉપવાસ પર ઉતરી પડીશું. અમે અહીંથી બહાર જઈએ નહીં કોઈએ.
આમ પણ બહેનોએ નવરાત્રી કરેલી છે, કેટલી બહેનોએ
ચોક્કસ ભૂત ભૂખ હડતાળ પર જવાની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. શું કહેશો, જે રીતે આપને આ નોટિસ કે કોઈ કશું જ આપવામાં નતું આવ્યું?
કશું નોટિસ આપી નથી, પણ મોદી સાહેબે જ્યારે નક્કી કર્યું છે કે એસી વર્ષ જૂના મંદિર તોડવાના નથી, એની જગ્યા તે છતાંય આ વસ્તુ કર્યું કેમ? કોર્પોરેશને કયા હકથી કરી ગયા ત્યાં આવીને? અમને આજે ને આજે બધું રિપેર જોઈએ. પરમ દિવસ અમારો પ્રસંગ પહેલા અમારી લાઇટો, અમારી જગ્યા જે બધી આવરી લીધી છે એ બધી અમને પાછી કરી આપે સરખું. કાલે આનંદનો ગરબો છે, અમને લાઇટો તો જોઈએ જ, અમને બધું કમ્પ્લીટ. અને અમારી માલિકીની કુળદેવીનું મંદિર છે, સામેની જગ્યાએ જગ્યા છે ત્યાં લેતા નથી.
મન
અને આપણી મંદિરની જગ્યા અમે બે વાર આપી ચૂક્યા છે, તો હજી ત્રીજી વાર મંદિરમાં જ કેમ દાન જ છે? એ અમને જવાબ આપે આવીને. અને અમારી માલિકીની જગ્યા છે, સમાજની જગ્યા છે, અમારી લાગણી દુભાઈ છે અમારી કુળદેવી માટે, એટલે આજે અમે અહીંયા ભેગા થયા છે, એકત્રિત થયા છે. જરૂર પડશે તો અહીંયા ઉપવાસ કરીશું, ધારણા પણ કરીશું.
ચોક્કસ જરૂર પડશે તો ધરણા અને ઉપવાસ પણ કરવામાં આવશે તેવું અત્યારે સમાજના જે આગેવાનો છે તે કહી રહ્યા છે. અત્યારે જે મુખ્ય જે મંદિરના આગેવાનો છે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે, ત્યારે અત્યારે જે રીતે વાત કરવામાં આવે તો તમામ જે મહિલાઓ છે, પુરુષો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ જે કાર્યવાહી કરવામાં આવી છે તે કાર્યવાહી અને આજે ને આજે તાત્કાલિક અસરથી આ ફેન્સિંગ જે દૂર કરવામાં આવી છે અને જે લાઇટનું કનેક્શન કરવા કાપવામાં આવ્યું છે તે તમામ સુવિધા કરવામાં આવે તેવું અત્યારે માંગ કરી રહ્યા છે. સાથે સાથે મોટો પ્રસંગ પણ છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આ તમામ લોકો અહીંયા આવ્યા છે અને રજૂઆત કરી રહ્યા છે. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે, ત્યારે શું આગળ વાત થાય છે તે સમાજના જે આગેવાનો છે, મંદિરના જે ટ્રસ્ટીઓ છે તે ની સાથે પણ વાત કરીશું અને જાણીશું કે કઈ રીતે આ કાર્યવાહી કરવામાં આવી છે. જે રીતે વાત કરવામાં આવે તો કેટલાક પુરુષો પણ છે, તે પણ તેમની સાથે પણ વાત કરીશું. કઈ રીતે જોઈ રહ્યા છો આ કાર્યવાહી જે કરવામાં આવી રહી છે અને આપની શું માંગ છે?
લીમ્બચ માતાનું મંદિર વર્ષો જૂનું છે, ત્યાં ઐતિહાસિક વાવ આવેલી છે અને અવારનવાર લીમ્બચ માતા સિવાય અમારા વાળંદ સમાજ સિવાય બીજા બી સમાજના માણસો અમારા લીમ્બચ માતાજીને માને છે અને અત્યારે હાલ માતાજીના નોરતા ચાલે છે. તો કોર્પોરેશને જે આ તોડવા આવ્યા એ ખરેખર અઘટિત કહેવાય કે એમને તોડવું ના જોઈએ. આજે માતાજીનો આનંદનો ગરબો છે, પરમ દિવસે અમારા સમાજની નવચંડી છે, ત્યાં ત્રણથી સાડા ત્રણ હજાર પબ્લિક ભેગી થવાની છે. છતાં કોઈ કોઈના કહેવાથી કે કોઈના આવેશમાં આવીને આજે આ ધંધો કર્યો છે, કોર્પોરેશન તદ્દન ગેરવ્યાજબી છે. અને અમે બધા જ્યાં સુધી મંદિરનું તમે જે કંઈ કરવાના છો એ અમારા ટ્રસ્ટી મંડળને જાણ કરો, જાણ કર્યા પછી એનો જે કંઈક નિર્ણય આવતો હશે એ અમે કરવા તૈયાર છે, પણ તમે અમને જાણ કર્યા સિવાય તોડી પાડો છો એ અંશે કેટલા અંશે વ્યાજબી છે? અમારો સમાજ નાનો છે, એનો અર્થ એવો ના સમજશો કે કમ છે. અમે ધારીએ તો બધું લઈ લઈએ એમ છે, સમજ્યા? આ વાળંદ સમાજની તાકાત છે. વાળંદ સમાજ એ આજે નહીં આજે નહીં વર્ષો પર પણ વાદળ લડાઈ કરેલી છે. અગાઉ બે વખત જગ્યા આપી છે, એટલે એ લોકો એવું સમજે છે કે આ જગ્યા મળી જશે. આ કેટલા અંશે વ્યાજબી છે? જગ્યા લેવાય અને તમે માતાજીના નોરતાની અંદર માતાજીનું મંદિર તોડવા જાઓ. આ કમિશનર સાહેબના આદેશ હોય પણ છતાંય તમારે નવ દિવસ તો જપી જ જવું જોઈએ, મારું એવું માનવું છે. તમે હિન્દુત્વની વાત કરતા હોય, માતાજીનું મંદિરની વાત કરતા હોય, તો તમે હિન્દુના માતાજીને માનતા હોય તો નવ દિવસ લોકો ભૂખ્યા રહે છે. આપણા મોદી સાહેબ બી નોરતા કરે તો આવો નિર્ણય ના હોવો જોઈએ. હા, અમારું માનવું છે જ્યાં સુધી તમે લોકો અમારું કામ નહીં પતાવો ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. બોલો શ્રી લીંબાચા માત કી.
ચોક્કસ, તો તમામ લોકો છે એકી સ્વરે કહી રહ્યા છે કે જે રીતે આ ફેન્સિંગ પાછી નહીં કરવામાં આવે તો અહીંયાથી હટવાના નથી અને ધરણા પર બેસવાની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો હવે શું આગળ નિર્ણય લેવાય છે તે ખબર પડશે, પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો જે તમામ જે ટ્રસ્ટીઓ છે મંદિરના તે લોકો પણ અધિકારીઓને મળીને અહીંયા પહોંચ્યા છે. સાથે સાથે આપ જોઈ શકો છો કે વિરોધ પક્ષના જે નેતા છે પાલિકામાં ચંદ્રકાંત શ્રીવાસ્તવ તે પણ અહીંયા પહોંચ્યા છે અને આપણે તેમના જે ટ્રસ્ટીઓ છે તેમની સાથે જ વાત કરીશું. શું કહેવા માંગશો, જે રીતે આ કાર્યવાહી થઈ, આપણે અહીંયા રજૂઆત કરવા માટે પહોંચ્યા છે, શું માંગ છે આપની?
માત્ર માંગ એટલી છે કે જે અમારી જોડે જે અન્યાય થયો છે એ અન્યાયની સામે અમે ઝૂકીએ નહીં અને જો સમય આવશે તો અમે આમરણ ઉપવાસ પર પણ ઉતરીશું.
ચોક્કસ, તો આમરત ઉપવાસ ઉપવાસ પર પહોંચવાની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. અત્યારે આપ જોઈ શકો છો કે વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ પણ તેમની વાત સાંભળવા માટે અહીંયા આવ્યા છે અને સૌ કોઈ અત્યારે જે આ પાલિકામાં રજૂઆત કરવા માટે પહોંચ્યા છે અને તેને જ લઈને અત્યારે સૌ કોઈની માંગણી છે, લાગણી છે કે આ જે કાર્યવાહી કરવામાં આવી છે તે ફરી ન થાય અને જે કાર્યવાહી, જે ફેન્સિંગ દૂર કરવામાં આવી છે તે પણ પાલિકા દ્વારા પાછી લગાવી આપવામાં આવે તે માંગ સાથે તમામ લોકો અહીંયા પહોંચ્યા છે. આગળ શું નિર્ણય લેવાય છે તે જોવું રહ્યું, પરંતુ અત્યારે આપ જોઈ શકો તમામ સમાજના લોકો, મંદિરના જે ટ્રસ્ટીઓ છે તમામ લોકો અહીંયા પહોંચ્યા છે. ચંદ્રકાંત શ્રીવાસ્તવ પાલિકામાં વિરોધ પક્ષના નેતા, તેમને પણ મળીને રજૂઆત કરી છે અને તેમની વાત સાંભળવા માટે પણ તેઓ અહીંયા પહોંચ્યા છે. ત્યારે આપણે તેમની સાથે પણ વાત કરીશું. ચંદ્રકાંતભાઈ, શું કહેવા માંગશો, જે રીતે આ કાર્યવાહી થઈ છે, આપને પણ રજૂઆત કરવા મળી છે,
સમાભાઈ
કઈ રીતે જોઈ રહ્યા છો, આપની શું રાય છે?
કોનું મંદિર છે? લીંબચ માતાનું.
હનુમાનજીનું મંદિર છે, પુરાણી વાવ છે.
બોલો, શું પૂછો છો?
જે રીતે આ કાર્યવાહી થઈ છે, આજે પાલિકાની ટીમ, દબાણ શાખાની ટીમ હોય કે ટાઉન પ્લાનિંગની ટીમ હોય, ત્યાં પહોંચી હતી અને ફેન્સિંગ દૂર કરવામાં આવી છે. નવરાત્રી ચાલી રહી છે, કઈ રીતે આ કાર્યવાહીને જોઈ રહ્યા છે?
એક તો પહેલાં લીંબચ માતાનું મંદિર છે. નવરાત્રિ ચાલતી હોય ત્યારે કોઈ પણ માતાજીનું મંદિરને ટચ બી ના કરાય. આ કોઈના ઇશારે કામ થઈ રહ્યું છે. કોઈની જમીન મોંઘી થઈ જાય અથવા સારી થઈ જાય, દેખાવા લાગે, એના ઉપર પોતાના વટહુકમથી આ કામો કરવામાં આવે, પણ એ ખરેખર કરવું ના જોઈએ. અને કોઈ પણ ટીપી પડતા પહેલાં મંદિર છે, ઝૂંપડપટ્ટી છે, મકાનો છે, જોવા જોઈએ, એનાથી દૂર લેવું લઈ જવું જોઈએ. એની જગ્યા પર જાણી જોઈને આ રસ્તો કાઢવામાં આવ્યો છે. પણ તોય છતાં હમણાં અધિકારીઓ જોડે વાત કરી છે. હું વધારે એટલા માટે નથી બોલતો કે હું તો કામ જ કરું છું, બોલવાથી કોઈ મતલબ છે નહીં. એટલે કાલ પરમ દિવસે બેસી આમનો નિકાલ કરીશું, મંદિર ના તૂટે એવી વ્યવસ્થા કરીશું.
ચોક્કસ આ પ્રકારની કાર્યવાહી ના થાય તે માટેનો પ્રયાસ કરવામાં આવશે અને આનો રસ્તો નીકાળવામાં આવશે તેવું અત્યારે પાલિકામાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું છે. ત્યારે સવાલ એ ઊભા થાય છે કે ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે અને તેમાં આ કાર્યવાહી કેટલી યોગ્ય છે? સમાજના રહીશો અહીંયા પહોંચ્યા છે, ટ્રસ્ટીઓ અહીંયા પહોંચ્યા છે અને આ કાર્યવાહી સામે વિરોધ નોંધાવી રહ્યા છે. Paresh Makwana, Spark Today News, Vadodara.